કચ્છના પાટનગર ભુજ ખાતે રખડતા ઢોરોની સમસ્યાએ માજા મૂકી છે. ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી ગટર પાણી અને રખડતા ઢોરોની સમસ્યાઓ ઊભી રહે છે, ત્યારે રખડતા ઢોરોની સમસ્યાને ધ્યાને રાખીને ભુજ નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરાઈ છે. ખાસ કરીને રખડતા ઢોરો અંગે રાજ્ય સરકારની ગાઈડલાઈનનું પાલન કરવા સ્થાનિક નાગરિકો દ્વારા માંગણી ઉઠી છે, ત્યારે આ વિસ્તારમાં કામગીરી હાથ ધરાઈ હોવાનું ચીફ ઓફિસર જીગર પટેલે જણાવ્યું હતું.
વર્ષા ઋતુને ધ્યાને લઈ અને જે વારંવાર આ સમય દરમિયાન રખડતા ઢોરોની સમસ્યાઓની ફરિયાદો આવતી હોય છે, જે અન્વયે નગરપાલિકા દ્વારા દર વખતની જેમ રસ્તા ઉપર રખડતા ઢોરો પકડવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે અને સમયાંતરે જેમ જેમ પકડાતા જશે તેમ ગૌશાળાઓમાં ધોરણસર તેમને મૂકવા માટે દર વર્ષની જેમ આ વખતે પણ કામગીરી હાથ ધરવામાં આવશે. સરકાર દ્વારા નિયમો બનાવવામાં આવેલા છે આ બાબતે, તેની અમે જાહેરાત પણ કરેલી છે અને જે આવા ઢોર પકડાશે તેમની સામે નિયમ મુજબ દંડ વસૂલ કરી અને ધોરણસરની ફરિયાદ પણ દાખલ કરવામાં આવશે.